હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
લોચા પડી ગયા. આ મોટી મોટી વાતો કરતો હતો અને હારા રાતોરાત ચોર પડ્યા. શિખર ગુંડા શોથી આવી ગયા, કોણ હોભળી ગયું કા કોને ખબર પડી ગઈ? આ તો બહુ મોટી મોટી ફેંકે એમ બહાર તો પથારી ફરી ગઈ. રાતો રાત બધો માલ જતો રહ્યો. અમે છોકરાને પહેણાવો હોય છે એટલે હાથીને આ તો હેલિકોપ્ટર લાવું, આમ કરું તેમ કરું, આ બધી વાતો કરી અને શિખર કોણ હોભળી ગયું કોણ નહીં, આ ગુંડોને ખબર પડી ગઈ તે રાત તો રાત ચોરી થઈ ગઈ. તમે બોલો, એવું હું ગાડી ઘરમાં તે કોઈ જાગી જ ના કરે. આમ હું ચોકિયાત મૂકેલો તો ચોકિયાત ત્યાં ઊંઘી ગયો મારો હાલ. આમાં મારો તો ઉપાધિઓના ઘર આવ્યો છું, ઝેર ખાઈને મરવાના વાળા આવ્યા. અને આ પેલા બાબુલા તો બહુ આમ પાવરમાં આવશે પાછા, એમ કે જો આ છોકરો મોર પૈને આવવાનો હતો ને હેલિકોપ્ટર લાવવાના હતા ને આમ રોડ પર ભીખ માગતા થઈ ગયા. અરે આ બાબુલાલના ને હાકા લાગ્યા કે શું છે બલાદન બાબુલાલનો હાકારો લાગ્યો શું છે? આ તો કોઈ સમજણ ના પડી ગયા તો આમ બહુ કોક આખું ના ને કે હારા આપણી પથારી પડી જાય. આમ સોય ગમે ને કરવું હોય તો બહુ કાઠું પડી ગયું છે. બોલો શું કરવાનું મારે? આના વારા આવ્યા છે, કોનું કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહ્યો. બોલો, હવે શોખ ઓઠો ઓઠો મારા ઘેર જવું પડે છે ને કોઈ પબ્લિક જોવે ના ને આ તો કે બહુ ફેંકવાવાળા માણસો છે. હવે પથારી ફરી ગઈ ઘોડ. આમાં શું કરવાનું કયો? ના થવાનું એ થઈ ગયું છે. પછી બેસી હું ગ્રહો મંદા પડ્યા છે તે મારા તો હારી હડાહતની બેસી છે. આમાં શું ને કરવું એ બહુ કાઠું પડી ગયું. આ તો શું કરવાનું, મારા મગજ કોમ નહીં હાલતું બિલકુલ. આમાં ગોમમાં ને કરવાને મારે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ છે ને તે આ વરઘોડાની વાતો કરી કરી બાધ્ય થઈ.
બાપા, શું કરીએ હમણાં?
હા, અલ્યા તને ખબર જ નહીં, ચોરી થઈ ગઈ આપણા ઘરમાં.
ના,
રાતો રાત બધો માલ સામાન જતો રહ્યો.
એને ચોરી થઈ ગઈ એમ?
એ તો શી ખબર, ગુંડા કોક આપણા મોટી મોટી વાતો કરતા હતા તે ગુંડા હોભળી જાય તે આપણું બધું લઈ ગયા બધું.
સિક્યુરિટી વાળા હતા ને શું જતા?
સિક્યુરિટી વાળા તો એમ કે મારા હારા એ બધા તો હું ગાડીને હું કર્યું ને એ જ ખબર નહીં. બધો નાખા ઘરનો બધો ઊંઘી ગયો હતો.
પોલીસ કેસ કરવો પડે એમ તો તો
પોલીસ કેસમાં એમાં તો પોલીસે બધા ફૂટેલા હોય અમુક તો તાણે કશું એમાં હાથમાં ના આવે.
એમ કહો.
આપણે તો આમાં રોવાના દાડા આવ્યા તાણે.
હા હા,
હવે પેલો બાબુલો તો આમાં ફાઈ જાય કે અમારો છોકરો પાણી જ જાય, તો નાલ થઈ જાય કે સારું છે. આ તો કાકુ બહુ મોટી મોટી પાડતા હતા
કોઈ ના હાલ તો તો પણ હંતા તું ફરવું પડે હતા ને.
તાણે. આપણે તો આબરૂ નાયન થઈ ગયા. અને પેલા નરેશભાઈ તો કે આ તો હારા મોટી મોટી વાતો કરતા હતા ને એ તો કે છોકરી કોમ છે ને તેમ છે ને આવું ને તેવી આવું ફોટા મોકલાવાનું ને બધી આ તો જબરજસ્ત આપણે તો આબરૂ નાયન થઈ જાય છે.
એમને કરી દો
તાણ શીખવાડી એના પર ગુંડા ગેંગ તો નહીં મારી હારી.
તો એ વણપણમાં ચેક જાય છે એટલા.
એ હારો એ બળદ તો સજ હોય શેઠથી.
હા હા
અને એને કે આ વખત તો હાસામાંથી આપણે નવરાઈ નાખ્યા તો નવરાય એટલે પૂરા નવરાઈ દીધા છે.
હા હા, બાબુલાલે જ પોતે એમ કરેલું લાગે છે.
હા, આમાં આપણે તો કોઈ પણ બાબુલાલને આપણે સબૂત વગર તો કહેવાય ના ને.
હા,
કોઈ આમાં આપણો જે આપણા કર્મમાં લખ્યું એ ખરું તાર.
હવે નજીક આવીએ છે અને હવે શું કરવાનું? અને વેવાય ઊભો થતો નહીં. લઈ લે ફોન તો કરીએ, શું કહેવા માંગે રે? હલો,
હા બોલો.
વેવાય બોલ્યા?
હા,
શું કરો?
અરે મારે તો બધી જબરી ઉપાધિ આવી ગઈ છે યાર.
ચમ?
શી ખબર હાલ કોક રાતે એવું મળ્યું ને કોઈ તે હારા ગુંડા મારતો સાહેબ ચોરી કરીને લઈ ગયા બધું ઘરમાંથી માલ સામાન.
હા બરાબર છે.
એ અમાર લગ્ન તો કરવા બહુ કાઠો આવી ગયો છે માર તો, ઉપરથી ઝેર ખાઈને ભરવાનો વારો આવે છે.
મને યાર એ વાત સાચી કરી, પણ અમારા પાસે એમ નહીં, અમારે તો ઇજ્જતનું તો જાય ગઈ યાર.
આબરૂ ઇજ્જતના કોકરા થઈ ગયા. આમ ઇજ્જત તો મારી ઇજ્જત ને મારી ઇજ્જત બે હરખી જ ઇજ્જત હોય ને.
વાત સાચી છે, પણ અમારા સોરીવાળાનો, અમારા સોરીનો એક સોરીના હાથનો ભારો છે, બરાબર? અમે કેટલા કેટલી એના સાચવી યાર કયો?
આમાં હું એક બોલો શું કરું, એક રૂપિયો નહીં મેલ્યો ઘરમાં બધું.
તે એવા તો એવા તો કોણ આવી રીતે તમારા ઘરમાંથી લઈ ગયું?
શી ખબર એક પેલો માણસ નતો યાર બાબુલાલ, એ હારો ગુંડા ગેંગમાં ભરેલો હોય એવું લાગે છે.
ઓવે,
એને જ આ બધો નાટક કર્યો લાગે છે. એને
પણ બાબુલાલ તો મારા કાંઈ પૈસા લઈ ગયા ને યાર, આમ લગભગ સિત્તેર હજાર લઈ ગયા.
એ તો દેખાડો કરવા માટે લઈ જાય.
ઈવન કે કોક કે
શેક તો એના પર જ જાય છે મને, કારણ કે બીજું કોઈ એવું ના કરે.
હા બરોબર. તે હવે તારે આ હગાનું શું કરશે ને આપણે તારે કયો?
આમાં કોક પછી આમ તો સમય લાગશે કે હારું પાછું હાલ તો ના મેરાવે.
સમય તો લાગશે તો તારે મારી છોડીને તો બીજો વળાવું તાને.
એ તો પછી તમારી મરજી હારું, નકર મારે તો અમુક પોઝિશન ખલાસ થઈ જાય.
હા રે હાડો તને. હારું, જય માતાજી જાય ને.
હા જય માતાજી.
હા,
હા હા, આપણે તો દીકી જા છોકરો પહેણી ગયો, વટકી મજા આવી ગઈ. આ ચતુર કાકા તો વાતો વાતો વેપાર કરતા થઈ ગયા. અરે તું તો એકલો ફરે તું બૈરું થઈ ગયું.
બૈરું ઘેર.
અરે ઘેર મેં લાતું અત્યારે બજારમાં નહીં ફરવાનું હોય.
બજારમાં પછી લોકો વસ્તી વાત જવું કે આજકાલનો છોકરો પહેરીને કે તે બૈરું લઈને ફરવા હેડ્યો કે
આપણે છે ચોરી કરીને લાવે કોઈ ઉઠાઈ આવે એવી રીતે આપણે હોય ચિંતા હોય.
બૈરે સારું આવી ગયું હાથમાં.
તાણ એવું તો કોઈનું નહીં બેડું હે મામા ગઈ નહીં કોઈ.
અને પેલા ચતુર કાકા તો ક્યાં હતા ને વટ મારતા હતા નહીં રહેતો.
એ વણો કોમ છે ચતુર કાકાનો, તો લાલ હોય સેવાનો કોમ છે. અમે નતા કહેતા તાણ ગમે તે કરી પણ આપણે તો લાવી દીધી ને ગાડી.
એ વાત તો સાચી, આપણે ઉછીના પૈસા લીધા પૈણી ગયા, લાવી તો દીધી જ.
બસ તાણ હું કોઈ મહેનત તો ના માણે ને, પણ એમાં તો ઊંધું ગાલવાનું આવ્યું ગામમાં.
કોને ના હોય તો તમે મળ્યા તા ખરા ઈવન
મને જે ખોડે જ નહીં છોડો છે તો દેખાતા જ નહીં.
તો તમે મળશી તો શું કહેશી રહ્યા?
એટલે વાંધો નહીં, જે કહેવું હોય કે આપણે શું, પણ હું હું કે એક્ઝામ છે કાકા આમ.
સાતીનો બે બટા પેલો ખુલ્લો જ રાખવાનો, આમ કોઈ નોમ જ.
હા કે રોણો પહેણી ગયા.
પૈણી ગયા પૈણી ગયા.
હા હા હિંમત કરવું પડશે.
હા
પણ કોઈ હજી લમડો દેખોણે નહીં, દેખોણે નહીં. હમણાં ફર ફર કરું છું પણ એ દેખાતા નહીં થાય ગામમાં.
ચમ અંતય તો નહીં ગયા ને કા?
શું ખબર એ તો દેખાડવા પણ ભાઈ મને પૈસા લેતી એ દેખાતા નહીં.
ના હોય એવું.
તાણ
હાર હેરો તાન.
હા.
આ ભાઈને તો કોઈ સમાચારે ના આવે કે કોઈ નહીં શીખે. છોકરો પરણાયો કે ના પડે, કોઈ કંકોત્રી બંકોત્રી આલી ના, શું કરે શું કરે છે ખબર?
હવે ચો ભેરા થા, હવે કોઈ ફોન બોન ફોન કરે તો ફોન સીધો બોલે. હવે મારે તો પૈસા આલ્યા તે છે કે પૈસા છે કે આલે છે કે નહીં હાલતા હોય તો શી કે હું ચોકણ ચોકણ હશે રે. હવે છોકરો પરણાવે તે હવે મોટા મહેમાન થઈ ગયા રે લાગે. એટલે ફોન તો કરવા દે બરા બાબુલાના ફોન કરી જોઈએ, હું શું કરે છે શું નહીં કરતા. છોકરો પરણાવે તે નાલ નાલ થઈ ગયા ને તો કંકુતે બંકુતે ના મેલી કેવા માણસો. લા ફોન તો કરવા દે. હલો,
હા બોલો નરભાઈ.
શું કરો યાર?
કોઈ નહીં, તમે તો ભેગા જ થતા નહીં, કરો છો
તો હોય તો તમારો છોકરો પરણ્યા તમે લાલ લાલ થઈ ગયા, બહેરો લાવે બહેરા છોકરા રોટલા ખાતા થઈ ગયા, અમને યાદ કરો યાર તમે.
તમે તો કાયમ વિચાર કરીએ, કાયમ ફરવું પણ કોઈ બજારમાં મને કોઈ કોઈ ભેટાતા નહીં તમે.
હવે બજારમાં હું ચો હતો, બજારમાં ભેગો થયું કે હું બહાર રહેતો હતો બરાબર, પણ ઘેર આવીએ તોય તમે ભેગા થતા નહીં યાર.
હા એવું એવું છે એમ?
નહીં તમે છોકરો પણ નાલ થઈ ગયા હું
ત્યાં અમારા ઘેર તો તમે છે ને આયા જ નહીં કોઈ દાન.
આમાં પેલા વેવાય તો ભિખાર થઈ ગયા, ભિખારી થઈ ગયા તે તો એવો કોઈક લૂંટાઈ ગયું પૈસા પૈસા બધું.
એ હવે ભિખારી થઈ ગયા.
હા બધું પૈસા હતા ને કે છોકરો નોકરી કરતો લૂંટાઈ ગયું બધું.
હા આપણને તો ખબર નહીં કોઈ, આપણે ખબર નહીં કોઈ.
હા એ તમારા ગામના તો ખબર નહીં.
આપણને તો એવું લેતા થરા કે પડી બધી. આ મારા મારા છોકરાને તો મનમાં તો દોડા દોડા તે શું કરું હું? એ
બરોબર છે. એવાનો કોઈ સમાચાર લ્યો તે એટલે શું કહેવાય પૈસા પૈસાનું કોઈક સગવડ કરો યાર.
પૈસા તમારે કા
એવાને એવાના એમ તો એક એકલા યાટીને મરી જા.
ઈવન તો પૈસા નહીં તો કરશે. એ તો કહેતા હતા મારા પાસે પૈસા લોટ છે, ભાઈ બનો લોટ છે ને એમ કહેતા હતા ને.
બરોબર. પૈસા પૈસા કે ભાઈબંધ લોટ લોટ તો પૈસા લોટ નહીં.
અરે હું અમારા ગામમાં તો મોટી મોટી ફાતા ને મારો છોકરો બાબુલાલના પહેલો પૈણી દે ને, તમે તો વાતો કરશો ને મારે તો હાથી પર બેસે ને એમ કહેતા હતા. એક
એ એવું બોલી એમાં પડી હવે લ્યો.
એવું થયું હે.
તાણ
હા
શાંતિ અને પેલા પૈસાનું કર્યું?
હા શાંતિ. આ પૈસા તો તમે બે ત્રણ ત્રણ જેવી કરાવી જાય બરોબર.
હા એ હારે હારે.
હા હા તમે પેલાની ખાતી કરીએ, મને તો કોઈ મને તો કોઈ ભેગા થયા નહીં.
હા ના ના એમાં સમાચાર
અને અમે મારા ઉપર તો વધારે હેબર છે કે પારસી તો.
રીશે તો બળશે જ ને તાન.
હા હેડો,
તમારા તમારા છોકરા વહુ લાવે કે રીશે તો બળે જ નહીં યાર.
એ તો બરોબર તો પણ આમ તો મને તો ભેટાડો જ થયો નહીં હમણાં સીધીવાનો.
ના ના થા થા ચોક હશે હું ઘેર બે હારો.
એ હા હેડો હો.
હા
હા
લાય લે બાબુલાને ભેગા તો થતા શું કરે રે તો કોણ હશે આટલા મને બોલાવે છે ફોન કરીને તે છે કે તો કોણ સહી કરો.
હા હેડે યાર દેખાતા નહીં, હોમાં તો ભરે છીએ.
પણ તમે યાર બોલો તો છો, બોલતા નહીં તમ.
આ પણ હોમો તો બોલે તો પણ હું તો બોલો કેવું ચાલે તો
કોઈને શું ચાલે તો ચાલે એવું ચાલે.
કેમ આમ તો ચોરી બોરી પડી હતી એમ તો કોઈ ચિંતા નહીં, તમારી ચિંતા પતી મારી ચિંતા પતી ગઈ.
તાણ પરણાવી જ પડે ને તાણ, એમના પરણાવી જ પડે ને છોડી.
ક્યાં એ આવી તો પતી જાય એમ કોઈ હોય તો અમે
કોઈ નહીં શું ચિંતા હોય. બરોબર એક જ મિનિટ ફોન આવ્યો.
હા ફોન આવ્યો પાછો.
કાં જેનો એ ખરો.
હલો,
હા બોલો ભાઈ.
કોણ બોલો તમે?
હા, હું ચતુરલાલ બોલું.
તોથી?
આપણે પેલા જૂના ભાઈ મિત્ર, જૂના મિત્ર.
હા, ઓડિશા ઓડિશા ઓડિશા. બોલો બોલો બોલો.
જાગ્યા પાછા.
આપણે યાર લોટરી લાગી જાય, એક કરોડની લોટરી લાગી.
હા ને એવું હતા તો હવે કિસ્મત ઉઘડી જાય તાણી. સારું યાર,
હા, કારણ કે યાર જેનું કોઈ ના હોય એનો ઉપર વાળો હોય.
રોમ હોય ભગવાન હોય, વાત સાચી.
કારણ કે મારા મરવા વાળો આવ્યો હતો, પણ લોટરી લાગી ને એટલે આપણા વિવાહ પાછા કરશું.
બરોબર. હા
પણ આ પેલા બાબુલાલને કીધું હતું કે મોર કરીએ, એના બદલીમાં શેરે થઈ પણ થયું ખરા.
હા, કશું વાંધો નહીં. આવે ચેરી એટલે મોરી કરી આપણે ચેરી કરશે. હા, એક સોડી તો હું પરણાવી યાર.
હા, એટલે હા, એ એ તારીખે આપણે ફાઇનલ ફાઇનલ જ.
એમને એક સોડી મોટી હતી ને, એને તો હું હમણાં તો વળાઈ લુગડા નાખા નાખીને વળાઈ, પણ એક બીજી સોડી છે ને તેનું સેટિંગ કરીએ આપણે.
હા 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 હા, એટલે એ તારીખે આપણે ગોઠવી જ દો. આપણે તારીખ નક્કી કરી લે છીએ.
એ હારો હો.
નક્કી કરી નાખો તારીખ તાર.
હા, તે આપણે મુહૂર્ત જોડે જવું પડશે ને.
એ આપણે તારીખ જોયેલું જ છે ને, મુહૂર્ત શું વાંધો છે પેલું. આ તો પૈસાના લીધે લોચા પડી ગયા હતા.
હારો હારો હારો, એ હારો હો, સાચવી રહેજો તને હો.
હા હા,
ફોન કરતા રહીજો. બોલો બાબુલાલ.
શું છે કયો?
શાંતિ.
આ પાછો ફોન કોક આવ્યો નવો.
નવો નતો, અમે જૂના વિવાહ હતા ને ઈવાનો ફોન હતો.
પેલા મોડી કોક ચોરી થી પૈસા નહીં રહ્યા હતા એ એવું થયું પાછું.
હા હા, એ રે તો તે ઈવાનો કોઈક નોટરી લાગી.
રોટલી લાગી છે તાન તો આમ તો બહુ ખભાવ લાગી કા.
હા, નોટરી લાગી તો કે ખભા ઉલાળે તો મને કીધું આખા એ ઉલડી જાય બરોબર.
હા
પણ એમાં નોટરી લાગી તે એમ કહેવા માંગે કે આપણે કે પાછા સંબંધ કરીએ છીએ.
હા, પેલી બીજી નાની થોડી ના એમ ને.
ઓ આપણે આશાળી છે ને એના વેળે હા, તે ચા બા પીવું છે હાલો.
હા હા, વાંધો નહીં, જી હોય હેડો. હા, હેડો હેડો હેડો, તો એક તો વારીએ હતા ને.
હા હા હા, બજારમાં જઈ નીકળવાનું તો ના યાર કેવું લાગ્યું આમ તમને?
હવે હેડો બજારમાં જઈએ હેડો. ચા તો સારી લાગી.
હા, તો ચા તો આપણે પીએ ને તો માથું બાથું ના ચડે, પછી કશું કોઈ થાય ના રોગ.
હા, ચા તો મારે સાંજે પીવાની હતી તાણ, પણ આ બધી વાતો ઠીક કીધા ને રાગણીના વાતો હરખી ભરીએ આપણે ચા બાબત પીવા જઈએ,
હા બરોબર, વાત સાચી.
મજા આવી ચા પીવાની તો.
તાણે નાસ્તો બાસ્તો કરી દીધો.
ના તો બધું કરવું જ પડે તાન.
તાણે હવે તો ચોમાસાનો તો નાસ્તો કરે ખાવો એ જરૂરી છે, એ તો પછી પટી ગઈ આપણે.
સાચી વાત.
તાણે
જો જીયા બે જણા.
અમે બજારમાં જઈ આયા. આ પાછા બી ભાઈ કે ચા પી હેડો તાન ચા પી આવીએ.
ના ના, પીવડાવો પીવડાવો તો આમાં તો શું હતો, પીવડાવો તો.
અરે તું એ હારાનો જ નાની રોમ રોમ કરે કું છો?
લે હડો.
અલ્યા આયા.
આ તો મળી જાય ખરા ને.
આવો આવો આવો, તમે વેકન નથી યાર,
હા, હું એ હોય ઓટો મારવા આવ્યો હતો.
આ હું છે
એવું છે ને.
હા, શાંતિ.
શાંતિ? તમે તો કોઈ બોલતા નહીં એવું છે.
આમાં આમાં શાંતિ થઈ છે, કારણ કે આ લોટરી લાગી ને એટલે. જો તમારો મોર છોકરો પહેણાવાનો તો પણ પાછળ પહેણાવશે.
તમે તો કોક લૂંટાઈ ગયા હતા, કોક વિહાઈ ગયા હતા મારા પર.
હવે આ લૂંટાઈ ગયા એટલે હું આમાં બરબાદ થઈ ગયા. પણ આ તો ઉપરવાળો યાર ગમે તેનો હોય.
ભગવાને દયા રાખી તમારી.
હા, ભગવાને હોભળી લીધી કે ભાઈ જૂની લોટરી લીધેલી હતી, તારીખે મળી ગઈ તે એક કરોડ રૂપિયાની લોટરી લાગી.
હા, વાંધો નહીં. હા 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 હા,
તો કીધું આ લગન પાછો જે વિચાર્યું હતું એ પ્રમાણે જ જાવ જલાલી કરવાનો, પણ તમારા મોરના બદલે શેર થઈ.
એવું છે એમ, વાંધો નહીં.
હા, આપણો ડંકો વાગી જાય.
હા હા, વાંધો નહીં. ત્યાં તો આપણે બે ભેગા વેવાઈ નહીં ગયા બે જણા.
તમામ નો લાગ્યો પણ મારા. હા હા.
બરોબર.
તમે તો કાકા કહેતા કે તમારા પેલા છોકરો પરણાઈ પરણી ગયા ને.
એ તો ઉપરવાળાની મરજી હોય એમ જ થાય ભાઈ.
એ તો જે જેનો વોટ હોય કાકા.
હા, વટ તો ઠીક છે, તો ઉપરવાળાની મરજી
તાન
આમ પતિ હેડ ને બહુ પાડે કારણ.
થાય.
તાન પતી ગયો આમાં તો શું હોય, પરણી ગયા આમાં તો, અને તમે બધા રહી ગયા, તમારો છોકરો તો રહી ગયો. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાયક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં.
જય માતા.
જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.